તો સાયલા જીઆઈડીસીમાં નેરોલેક કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. વાગરા તાલુકાની સાયલા જીઆઈડીસીમાં આવેલી નેરોલેક પેઇન્ટ્સ કંપનીમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળી. વિલાયત જીઆઈડીસી વિસ્તારમાં ભારે અફરાતફરી મચી જવા પામી, ત્યારે આગ એટલી વિકરાળ હતી કે ધુમાડાના ગોટે ગોટા પણ દૂર દૂર સુધી જોવા મળ્યા. આગને પગલે કામદારોમાં નાસભાગ પણ મચી, કામદારોના જીવ જોખમમાં પણ મુકાયા. તો આ ઘટનાની જાણ થતાં જ આસપાસની કંપનીઓના ફાયર ટેન્ડરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે આગ પર કાબુ મેળવવા ફાઇટર હોય ત્યારે ભારે જહેમત પણ ઉઠાવી. ફાયર ટેન્ડરોના ઘટના સ્થળ સુધી પહોંચવામાં ભારે મુશ્કેલીનો સામનો પણ કરવો પડ્યો. ત્યારે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી તો જાણી શકાયું નથી, અકબંધ છે. ત્યારે ઘટનાને પગલે વાગરા પોલીસ અને મામલતદાર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા. તો ઔદ્યોગિક વિસ્તારોમાં સુરક્ષા અને માળખાકીય સુવિધાઓની જાળવણીની પણ હવે તાતી જરૂરિયાત છે. જીતુ રાણા સાથે CHAKRAWAT NEWS Bharuch.